Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કચ્છમાં સરકારી પ્રાથમિક શાળાની છત પડતા બાળકોને ઈજાઓ પહોંચી. ભુજ નજીક રતિયા ગામની પ્રાથમિક શાળાની છતમાંથી કેટલોક ભાગ નીચે પડતા બાળકો ઈજાગ્રસ્ત થયા હતા. પાંચ જેટલા બાળકોને નાની મોટી ઈજાઓ થતાં તેમને વધુ સારવાર માટે ભુજ જીકે જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વર્ષ 2002માં નિર્માણ પામેલી આ સરકારી પ્રાથમિક શાળા હાલ જર્જરિત સ્થિતિમાં જોવા મળી રહી છે. અનેક વખત રજૂઆત છતાં આ શાળાની રિપેરિંગ અથવા તો સમારકામ કરવામાં ન આવતા આજરોજ આ ઘટના ઘટિત થઈ હોવાની સ્થાનિકો જણાવી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે આ પ્રકારની ઘટનાઓ ન બને તે માટે કચ્છનું શિક્ષણ વિભાગ કેવા પ્રકારની કાર્યવાહી કરશે.
આજે હમણાં જ મને શાળાનો સમય પૂરો થયો ત્યારે બાળકો જ્યારે નીકળતા હતા 11:30 આજુબાજુ, તો ત્યારે એમની જે ક્લાસની જે બહાર લોબી છે એમાં છતના પોપડા પડ્યા ને એમાં ત્રણ બાળકોને લાગ્યું. એમાં બે બાળકોને તો સાધારણ ઈજા છે પગમાં ને એક બાળકને મતલબ માથામાં ઈજા છે. તો અત્યારે એ બાળકોને શાળાના મુખ્ય શિક્ષક દ્વારા જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા છે અને ત્રણેય બાળકો સ્વસ્થ છે. અને હું આ જેવો મને સમાચાર મળ્યા એટલે તરત જ હું સ્થળ મુલાકાત માટે આવ્યો છું અને એનો વિગતવાર અહેવાલ અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને હું તાત્કાલિક રજૂ કરીશ. હા, 188 બાળકો એમાં અત્યારે અભ્યાસ કરે છે અને ભૂકંપ પછી સંભવિત 2002માં શાળા બની છે એવું જાણમાં છે. આ ઘટના 11:30 જ્યારે બાળકો ક્લાસમાંથી બહાર નીકળતા હતા ત્યારે આ ઘટના બની છે અને મને લગભગ અડધો કલાકમાં જ્યારે બાળકોને સારવાર અર્થે જ્યારે એના શિક્ષકો લઈ ગયા ત્યારે ટેલિફોનિક મને જાણ થઈ એટલે હું તરત જ અહીંયા પહોંચી આવ્યો અને હાલે બાળકો ત્રણેય જીકે જનરલ હોસ્પિટલમાં છે ને અમારા ઉચ્ચ અધિકારીઓ, જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પણ ત્યાં હોસ્પિટલ પહોંચી ગયા છે. શાળાના શિક્ષકો દ્વારા એવું કહેવું છે કે અમે રજૂઆત કરી છે, છતાં પણ એની જે રજૂઆત છે એ હું ચકાસી લઉં છું.
ખબર પડી અહીંયા કને ગામની અંદરમાં વાત થઈ ત્યારે ફોન આવ્યા, એકબીજાને ખબર પડી કે આ જે છત છે સ્કૂલોની એ બધી પોળા માથેથી પડી ગયા છે પ્લાસ્ટરવાળા. પહેલે રજૂઆત કરેલી છે લિખિતમાં સરકારને, એનું કામ થયું નહીં, તેના હિસાબથી પડેલી છે. રજૂઆતે ગ્રામ પંચાયતના સાહેબ, સરપંચો ને સાહેબે કરી હતી, સ્કૂલના સાહેબો કરી હતી. ત્રણ થયા છે સાહેબ, પ્લાસ્ટરના પોળા માથેથી પડેલા છે, લાગેલા છે સાહેબ. ભૂલ થયેલી છે આપણી બધાઓની, સરકારની સંભે બધાઓની ભૂલ થયેલી છે, પણ આપણે આગળ કામ વધારવા માટે આ સ્કૂલ બનાવવામાં આવે ફરીથી.